નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. આપ જોઈ રહ્યા છો ને એ સુરતની જીવાદોરી સમાન તાપી નદી છે આ. પણ આ તાપી નદીમાં આજે પણ ગટરના કનેક્શનો જોડાણ છે અને વરસાદી ગટરમાં પાણી કન્ટિન્યુ તાપીમાં જઈ રહ્યા છે. આપણે જે જગ્યા ઉપર ઊભા છે એ કામરેજ, કામરેજથી કાપોદ્રા સાઈડ આવતો રસ્તો અને કોઝવે જે બંધ બનાવેલો છે કે જે કોઝવે આ સુરતને પાણી જરૂરિયાત વ્યક્તિઓને મળી રહે એ માટે જે બંધ બનાવેલો છે એ આ સ્થિર પાણી છે, જેમાં આ વિસ્તાર એટલે કે કાપોદ્રા ઉત્તરાયણ વિસ્તારમાંથી આ ગટર લાઇનના કનેક્શનો વરસાદી ગટરમાં જોડાણના કારણે આજે આ તાપીમાં પાણી વહી રહ્યું છે. જે આ અહીંયા જે વાલ મૂકેલો છે, વરસાદી પાણી આમાં તાપીમાં જોડાણ કરેલા હોય જેના વાલ મૂકેલા હોય છે.
હા, શું પ્રશ્ન છે? આપણે શું રજૂઆત અને કઈ કઈ જગ્યા પર તમે રજૂઆતો કરી છે?
ઉત્તરાયણ, સુરત ઉત્તરાયણ સાંઈ પાસે આવેલ વરસાદી પાણીની ગટર ફ્લડ ગેટમાં છેલ્લા આઠ વર્ષ ત્યાં દુર્ગંધ તેમજ ગેરકાયદેસર ગટર જોડાણ હોવાથી તેની અંદરથી વરસાદ ન હોય ત્યારે પણ છેલ્લા આઠ આઠ વર્ષ ત્યાં પાણી આવે છે અને ફૂલ દુર્ગંધ મારે છે. અને આજુબાજુના વિસ્તાર સાંઈ આઠ, પાર્ક એવન્યુ તેમજ અન્ય વિસ્તારોમાં એટલી દુર્ગંધ મારે છે કે રાત્રે ન રહી શકાય તેવો અમારી ફરિયાદ છે. અમે બે હજાર ને ઓગણીસમાં કાર્યપાલક ઇજનેર શ્રીને રજૂઆત રૂબરૂ મળી અને લેખિત અરજીથી કરેલી છે. બે હજાર ત્રેવીસની અંદર પણ અરજી અમે કરેલી છે કાર્યપાલક ઇજનેર સાહેબને અને કમિશનર સાહેબને. અને બે હજાર ને છવ્વીસની અંદર કાર્યપાલક ઇજનેર સાહેબ, કમિશનર સાહેબ અને કલેક્ટર સાહેબને લેખિતમાં અરજી કરેલી છે. આ ઉત્તરાયણની અંદરથી બેથી અઢી લાખ વસ્તી છે, પણ અમારી આજુબાજુમાં પચાસ હજાર લોકો રહે છે અને પચાસ હજાર લોકોને આ તકલીફ છે દુર્ગંધની તેમજ તાપી નદીની અંદર પાણી જે ભરતું છે, લાખો લીટર, કરોડો લીટર પાણી એમાં જતું રહે છે.
શું લાગે છે દાદા, આ જે પાણી છે ગટર, આ ગટરનું પાણી છે જે આ નદીમાં અત્યારે ભેળવાય છે, તો એની પાણી આપણે પીવા માટે આપે છે, તો તમને કઈ રીતે ચિંતા થાય છે આ વખતે?
પીવામાં આવે, આ મચ્છર છે એ બધું એનો ત્રાસ તો આપણને રહે જ ને એમ.
અમારી આ બધી અંદાજિત દસેક વર્ષ જૂની અરજીઓ છે. મૌખિક રીતે રજૂઆત કરેલી છે, લેખિતમાં રજૂઆત કરેલી છે. આ વિસ્તારની અંદર જે પ્રોબ્લેમ છે એ ખરેખર એ છે કે વિસ્તાર ડેવલપ થતો છે અને નવી નવી માંગણીઓ પ્રમાણે નવી નવી રહેણાંક વસ્તીઓ જે છે એ અત્યારે ડેવલપ થઈ રહી છે, પણ એને ધ્યાનમાં રાખીને જે ડાયામીટરના પાઇપ ડ્રેનેજ સિસ્ટમ માટેના હોવા જોઈએ એ અત્યારે છે નહીં. અમારી જે ઓફિસે જે રૂબરૂ રૂબરૂ ગયા અને જે કંઈ જાણવા મળ્યું એ પ્રમાણે એવું છે કે આ વિસ્તારને જે લાયક અત્યારે જે ડ્રેનેજ સિસ્ટમ હોવી જોઈએ એ નથી, અને એ નથી એટલે ડ્રેનેજ ડિપાર્ટમેન્ટે જ તે આ આખી આખી ડાયવર્ટ કરી અને આની અંદર એ લોકોએ વરસાદી પાણીની ગટરની અંદર ડાયવર્ટ કરી આપેલી છે. અને જેના કારણે આ અત્યારે જે એક બાજુ તાપી શુદ્ધિકરણના નામે ગવર્મેન્ટમાંથી, સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી ફંડ લેવામાં આવે છે, બીજા નંબરે પોતે જ ડિપાર્ટમેન્ટ આજે સુરત મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓને બધાને જાણ હોવા છતાં આંખો બંધ કરી અને આ ગટરનું પાણી જે છે એ ખુલ્લેઆમ તાપી નદીમાં છોડવામાં આવે છે.
યુવાનોની માંગ એ છે કે તમને મૂળભૂત પ્રશ્ન તો અમારા વડીલોએ જણાવી દીધો, અને અમારા યુવાનોને માંગ તો છે જ, પણ ચિંતા એ બાબતની છે કે હમણાં લેટેસ્ટમાં એવી ઘટના બની ઇન્દોરમાં કે પીવાના પાણીમાં ગટરનું પાણી ભરી ગયું અને ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા, પછી ઘણી બધી લોકોને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. એવી જ રીતના અમારા અહીંયા ઘણા બધા વડીલો છે, ગૃહિણીઓ છે, નાના બાળકો છે, આ બધા અહીંયા રહે છે. તો બધાથી મોટો પ્રશ્ન જે છે એ પાણી ભળી જવાનો છે પહેલાં પાણીમાં, અને બીજો જે એનાથી પણ મોટો પ્રશ્ન તાત્કાલિક ધોરણે જે સોલ્વ કરવાનો છે એ દુર્ગંધનો છે. તો અહીંયા આટલી બધી દુર્ગંધ વચ્ચે રહેવું કેમ? તો અમારા હિસાબે કાં તો અમે ધરણા ઉપર બેસી જઈએ, કાં અહીંયા એક વોર્ડ ઓફિસ ખોલી દો તો એ લોકો સાહેબોને પણ સવાર સાંજ સુગંધ આવે આ તો કાં તો એ લોકોને સુગંધ આવે તો એ તો બે પ્રશ્ન કાઢે, કાં એ અમને એ સુગંધ ગમે એવું કંઈક કરી દેશે, કાં સુગંધ બદલી જશે. તો આવી અમારી માંગણી છે કે આ તાત્કાલિક ધોરણે બંધ થાય, નહીં તો અમે પછી આની પછીનું નેક્સ્ટ સ્ટેપ અમે મ્યુનિસિપલ કમિશનરની કચેરી આગળ ધરણા પર બેસવાનું કરશું.
આપણે ઊભા છે સાઈ હાઇટ્સમાં, કાપોદ્રા વિસ્તારમાં, એટલે કે આ આ એરિયામાં જે સુરતમાં કે આપણે કહીએ છીએ કે તાપી નદી જે આપણી જીવાદોરી છે, પણ આ સોસાયટી વર્ષોથી આઠ વર્ષથી કહે છે કે આઠ વર્ષથી રજૂઆત કરીએ છીએ કે વરસાદી ગટરમાં ફ્લડ ગેટ છોડી અને ગટરના કનેક્શનો જોડાણ કરવામાં આવ્યા છે. એટલે કે આજુબાજુની જેટલી દુકાનો છે એ અમારી નજર સામે છે કે દુકાનવાળા રોજે રાત્રે વરસાદી ગટરમાં ગટરના કનેક્શનની જેમ પાણી, દુર્ગંધવાળું પાણી અથવા તો એમનો વેસ્ટેડ કચરો, તમામ કચરો અહીંયા વેસ્ટેડ તાપી નદીમાં વહાવે છે. આ અધિકારીને તમામને ખબર છે. અહીંયા હજારો લોકો રહેશે, એટલે કે પચાસ હજારથી વધારે લોકો ફેમિલી સાથે અહીંયા બાળકો, વૃદ્ધો, વડીલો, બહેનો, તમામ વ્યક્તિઓ રહે છે, પણ રોજે દુર્ગંધ લે છે અને બીમાર પડે છે. આ સોસાયટીની એક માંગ છે, વહેલી તકે તમામ ગટર કનેક્શનો જોડાણ રદ કરો અથવા તો સીલ મારો. જો આ રહીશોની માંગ વહેલી તકે સ્વીકારવામાં અધિકારી દ્વારા નહીં આવે તો આ સોસાયટી સાથે કમિશનરની કેબિનમાં અમે ધરણા ઉપર બેસીશું અને પ્રશ્નનું નિરાકરણ લાવીશું.